પધારેલા હરિગુરુ સંતનો, ગુરુ નિરાત મહારાજનો જય, પરમ પૂજ્ય કાનજીરામ બાપુનો જય. તો ગુરુ અમારા ગારુડી અને મુજ પર કીધી મહેર, મોરા બતાયા મરમ કા તો ઉતર ગયા સબ ઝેર. સદગુરુ મહારાજનો જય. આજે ગામ ધનાવાડા પવિત્ર અને પુણ્યશાળી ભૂમિ પર એવા ડાયા બાપા તથા તેમનો સહપરિવાર મળીને અને આવો સંત મેળાવડો રાખી અને અમારા સદગુરુ મહારાજ બ્રહ્મક્ષત્રિય બ્રહ્મજ્ઞાની અમારા ઈષ્ટદેવ એવા કાનજીરામ બાપુ તથા સંત માતા વિજાબા મહારાજ તથા નામી અનામી સંતોના અરસ પરસ દર્શન કરાવ્યા એ બદલ કોટી કોટી વાર વંદન કરું છું. કે જીવન જોબન રાજધન અવિચલ રહે ના કોઈ, જાયગા સત્સંગ મેં આધી ઘડી તો આ જીવન કા ફળ હોય. ખરેખર અમૃતભાઈએ પોતાનો ધનનો સદુપયોગ કર્યો છે એ બદલ એમને પણ કોટી કોટી વાર વંદન કરું છું. આ નિરાતનો દેશ એવો નિરાળો છે કે એમાં કોઈ પાપી આવી જાય તો પાવન થઈ જાય છે. અને નિરાતનું જ્ઞાન એવું છે કે એમાં કોઈ અંધશ્રદ્ધા નથી, નથી કોઈ પાખંડ. જેમ આપણી આંખની અંદર એક કાંકરો ન ખટાય ને એમ નિરાતની અંદર અંધશ્રદ્ધા કે પાખંડ બિલકુલ ન ચાલે. એટલા માટે નિરાતનો દેશ તો નિરાળો છે. અને નિરાત નિરાત બધા કરે, પણ નિરાત કેવી કોને? તો નિરાત કહેતા શાંતિ થાય અને શાંતિ હોય ને ત્યાં ઉપાધિ ના હોય, એને કહેવાય નિરાત. અને પ્રથમ આ મનુષ્યનો અવતાર આપણને શા માટે મળ્યો છે અને આપણે શું કરી રહ્યા છો? આ મનુષ્યનો અવતાર આપણે જાણવા માટે મળ્યો છે કે હું કોણ છું, મારો ધર્મ શું છે, એ જાણવા માટે મળ્યો છે. સતી તોરલે પણ જાડેજાને કહ્યું હતું કે પાપ તારું પ્રકાશ, જાડેજા ધર્મ તારો સંભાળ. એટલે આપણે પણ પહેલા તો પોતાનો ધર્મ જાણવાની જરૂર છે કે આ પાંચ તત્વના પૂતળાની અંદર હું કોણ છું એ જાણવાની જરૂર છે. પણ કોઈ સમર્થ સદગુરુના ચરણે જાઓ તો જ આ વાતની પારખ પડે છે, નકે પડે એવી નથી. ભલે નકે વેદ વાંચો, શાસ્ત્રો વાંચો, ભલે બાવન ઉપનિષદો વાંચો, પણ છતાંય તમારા સ્વરૂપની પારખ ના થાય. એના માટે આવા સંતોના ચરણે જવું પડે તો જ આપના પોતાના સ્વરૂપને ભાન થઈ શકે છે. નકર આખું જગત મોહ માયામાં એવું વેટાણું છે કે એમાંથી બહાર નીકળી શકતું નથી.
કે આ ભક્તિ માર્ગ તો સુરાપુરાનું કામ છે, કાયર કેરું કામ નથી. મસ્તક મૂકીને વર્તી લેવું જોને નામ જોને. આ ભક્તિ તો સુરાપુરાની છે, કોઈ માઈ કાગલાનું કામ નથી. અને ભક્તિ તો સુરો કરી કે, કોઈ કાયર ના કરી કે. અને ભક્તિ તો શીશના સાટે છે, બાપડી કે બિચારી નથી. અને ભક્તિના માર્ગે તો કોઈ સંત બિરલા તરી જશે, આ વાતને કોક કોક જોડી જશે, નકર પેલા ગાફલ તો ગોતા ખાતા રહેશે. એટલા માટે સંતનો સંગ કરો તો જ બેડો પાર થઈ શકે છે, નકર થાય એવો નથી. નકર અહીંયા તો આધલી માલણ ને આધલા પૂજારા, મત ભૂલો ને ગમારા, ભજી લો ને પ્રીતમ પ્યારા. આખું જગત અંત બની બેઠું છે. ઘરની માની સેવા કરવી નથી અને અંબાજી બાબા ફૂટને લઈને જવું છે. કેટલું પાખંડ આદર્યું છે. તમે વિચાર તો કરો ભલા માણસ, તમને એટલો વિચાર નથી આવતો કે તમને જન્મ જ તમારી માએ આપ્યો છે, તમને મોટા કર્યા છે અને તમને આખી દુનિયા બતાવી છે, તો એમની પૂજા તો કોઈને કરવી નથી. અને પેલી અંબાજી વાળી કોઈ આપતી નથી, તોય છતાં એમને જઈને નમવું છે. કેમ એટલું પાખંડ આદર્યું છે? માટે જાગો, તમે તો ભણેલા ગણેલા છો, એટલા માટે જાગી જાઓ, આવા સંતોનો સહારો લો. એટલે કીધું છે સંતોએ કે જાગી જાઓ, કે ભાગવાનું નથી કે ભોગવવાનું નથી, ખાલી જાગવાની જરૂર છે. કે કોણ જગાવે નીચે નામ કો, કોણ જગાવે પછી પ્રેમ, કોણ જગાવે પુરુષ કોને, કોણ જગાવે પછી બ્રહ્મ. સુરતા જગાવે નીચે નામ કો, નામ જગાવે પછી પ્રેમ, પ્રેમ જગાવે પુરુષ કોને, પુરુષ જગાવે પછી બ્રહ્મ. બ્રહ્મ કહેતા આત્મા થાય અને આત્મા સર્વમાં એક જ છે. ઘાટ છે અનંત, પણ સર્વમાં આત્મા એક જ છે. આ તો ઘાટ ઉપર દ્રષ્ટિ પડી છે ને, એટલે અઘાટ વસ્તુ સમજાતી નથી. પણ જ્યારે અઘાટ વસ્તુ સમજાઈ જશે ત્યારે ઘાટ છૂટી જશે અને ત્યારે જ આત્માની ઓળખાણ થશે, નકર એટલી ગળા થાય એવી નથી. આત્મા તો અમર અજર અવિનાશી છે, એનો ત્રણ કાળમાં કોઈ નાશ નથી નથી. અને આત્માની ઓળખાણ આવા સંતો સિવાય કોઈ ના કરી શકે. માટે આવા સંતોના ચરણે જાજો. હજી તો આપણે ઘણા મહાપુરુષોને સાંભળવાના છે, એટલા માટે સદગુરુ મહારાજની જય.